પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર બોતેરમાં દાઉદ રાજાએ પોતાનો વિશ્વાસ જાહેર કરતા પ્રાર્થનામાં ઈશ્વર યહોવાને જે કહ્યું તે સમજવા જેવું છે. જો યહોવા ઈશ્વરની કૃપા તેના દીકરા સુલેમાન રાજા પર હશે તો જ સુલેમાન રાજા સફળ થશે. પણ સુલેમાન રાજા પણ ઈશ્વરની કૃપાને નિરર્થક કે વ્યર્થ નહીં કરે તેવો દાઉદને વિશ્વાસ હતો. સો ઈશ્વરની કૃપા સુલેમાન પર રહે અને એ કૃપાને સુલેમાન નિરર્થક નહીં કરે એવો દાઉદને વિશ્વાસ હતો. કેમ કે દાઉદે સુલેમાનને પણ આખરી અને સૌથી અગત્યની સૂચનાઓ પોતાના મરણ પહેલા આપી હતી. પહેલો રાજા બીજો અધ્યાય એકથી ચારમાં એ વાંચવા મળે છે. હવે દાઉદને મરવાના દિવસો પાસે આવ્યા હતા. તેણે પોતાના દીકરા સુલેમાનને શિખામણ આપી, હું તો આખી દુનિયા જાય છે તે માર્ગે જાઉં છું, માટે તું બળવાન થા અને પુરુષાતન દેખાડ. જેમ મૂસાના નિયમશાસ્ત્રમાં લખેલું છે તેમ તારા ઈશ્વર યહોવાના માર્ગમાં ચાલીને તથા તેમના વિધિઓ, તેમની આજ્ઞાઓ, તેમના હુકમો તથા તેમના સાક્ષ્યો પાળીને તેમના ફરમાનનો અમલ કર. એ માટે કે જે જે તું કરે તેમાં તથા જ્યાં કંઈ તું જાય ત્યાં તું ફતેહ પામે. જેથી યહોવાએ મારી બાબતમાં પોતાનું જે વચન આપ્યું હતું તે તે ફળીભૂત કરે. એટલે કે જો તારા વંશજો પોતાના માર્ગ વિશે સંભાળ રાખીને પોતાના પૂરા હૃદયથી અને પોતાના પૂરા જીવથી સત્યતામાં મારી સમક્ષ ચાલશે, તો તેણે કહ્યું કે ઇઝરાયેલના રાજ્યાસન પર બેસનાર માણસની ખોટ તને પડશે નહીં. આ વચન યહોવાએ દાઉદને આપ્યું હતું અને હવે એ દાઉદ સુલેમાનને એ સઘળી બાબતો શિખામણના રૂપમાં કહે છે. દાઉદને સુલેમાન પર વિશ્વાસ હતો કે તે મારી આખરી શિખામણ અને સૂચનાઓ પ્રમાણે ઈશ્વરની બીકમાં જીવશે જ અને રાજ કરશે જ. તેથી તો એ પ્રાર્થનામાં ઈશ્વરને ખાતરીપૂર્વક જણાવે છે કલમ બેમાં કે તે એટલે કે સુલેમાન ન્યાયપણાથી તમારા લોકોનો ન્યાય કરશે અને નિષ્પક્ષપાતથી તમારા દીનોનો ઇન્સાફ કરશે. વલાઓ, આવો આપણે પોતે ઈશ્વરના વચનોને આધીન થઈને જીવીએ અને આપણા બાળકોને પણ એ પ્રમાણે જીવવાની શિખામણ, સૂચના અને નમૂનો આપીએ અને તેઓના માટે હંમેશા પ્રાર્થના કરતા રહીએ. આમેન.